હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે હું બનાવવાની છું આ દેશી ચણાનું શાક, જે બહુ ચટપટું બને છે અને થોડું ડ્રાય હોય છે. તો એ માટે મેં આ શેણા સાંજે પલાળી દીધા હતા ગરમ પાણીમાં. તો જ્યારે આપણે સવારે શાક બનાવવાનું હોય તો આ દેશી શેણા હોય છે તો કઠણ હોય, એટલે આપણે સાંજે જ પલાળી દેવાના છે. તો આ મેં સાંજે પલાળી દીધા હતા અને ઢાંકી દીધા હતા. તો સવારે આ કુકરમાં મેં પાણી ગરમ થવા મૂક્યું છે શેણા બાફવા માટે. તો હવે હું આ શેણા બાફી લેવાની છું. તો જે ગરમ પાણી કર્યું હતું તેમાં આ શેણા મેં નાખી દીધા છે અને મીઠું નાખી દીધું છે. અને હવે ઢાંકણું બંધ કરી અને આને બાફી લેવાના છે. છથી સાત સીટી આમાં થવા દેવાની છે. શેણા હવે બફાઈ ગયા છે, તેને કુકરમાંથી મેં કાઢી લીધા છે અને એને વઘારવા માટે હવે મેં તેલ ગરમ મૂક્યું હતું ત્રણેક ચમચી જેટલું. તો તેમાં મેં આ લસણવાળી ખાંડેલી ચટણી નાખી છે. ગેસ ધીમો રાખવાનો છે અને તેલ બહુ આકરું ગરમ નથી કરવાનું. અને હવે લીધા છે આ મેં ખડા મસાલા, તમાલપત્ર, લાલ સૂકું મરચું અને લીમડી. અને પછી લીધી છે આ હળદર અને આ છે હિંગ. તો બસ આને ગેસ ધીમો રાખવાનો છે અને હલાવી લેવાનું છે. અને પછી નાખી દેવાના છે આપણે આ શેણા, જે આપણે શેણા બાફ્યા હતા તે અંદર નાખી દેવાના છે અને બધું મિક્સ કરી લેવાનું છે. તો બધું મિક્સ કરી અને પછી આપણે નાખીશું આમાં ધાણા જીરું અને મીઠું પણ નાખી દેવાનું છે. પણ મીઠું મેં બાફવામાં નાખ્યું હતું, તો અત્યારે હું નથી નાખવાની. કેસરને નાસ્તામાં લઈ જવા હતા શેણા, તો મેં મીઠું બાફવામાં જ નાખી દીધું હતું. તો બસ આને મિક્સ કરી અને આપણે થોડી વાર સડવા દેશું. જે શેણાની અંદરનું પાણી હોય તે થોડું ઓછું થઈ જાય ત્યાં સુધી. આ શાક બહુ ચટપટું બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ. જ્યારે દાળ ભાત અને રોટલી સાથે બનાવીએ તો બહુ સરસ લાગે છે. પણ આજે તો મેં ટિફિન માટે બનાવ્યું છે સવારમાં. અને હવે નાખું છું આ લીંબુ. તો આ એક બીયું જતું રહ્યું, તો તેને લઈ લઉં છું. બહુ બધી ગ્રેવીવાળા શાક કરતાં, એટલે કે શેણાની શાકમાં બહુ બધી ગ્રેવી કરીને શાક બનાવી છે, તેની કરતાં આ રૂટીન મસાલાવાળું શાક બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. અને હવે નાખ્યા છે મેં લીલા ધાણા. અને આ શાક રોટલી સાથે તો સરસ લાગે જ છે, પણ જો આમ જ ખાધું હોય તો પણ બહુ સરસ લાગે છે.
તો બસ આ શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો તમને આ શાકનો વિડીયો કેવો લાગ્યો ફ્રેન્ડ? ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. જય રામાપીર.